એટલે રહસ્ય આપણા ગૃહસ્થના 11 નિયમો છે, યાદ રાખી લેજો. એમાં પહેલો નિયમ છે કે આપણા ગૃહસ્થનો સાનંદમ સદનમ સુતાશ્ચ સુધિયા કાંતા મનો હારિણીમ સનમિત્રમ સુધનમ સ્વયોષિતરતિ આજ્ઞાપરા સેવકા આતિથ્યમ શિવ
ભોજનમ પ્રતિદિનમ
મિષ્ટાન્નપાનમ ગૃહે સાધો સંગમુપાસતે હિ સતતમ ધન્યો ગ્રહસ્થાશ્રમમ. આવા ગ્રહસ્થાશ્રમને ધન્ય છે. એમાં પહેલો નિયમ ગ્રહસ્થનો સાનંદમ સદનમ, જે ઘરમાં રોજ આનંદ હોય. આપણે ખાલી મકાનના ઉપર બોર્ડ મારીએ એમ નહીં આનંદ ભવન. હા, ઘણી ઘણી જગ્યાએ આનંદ ભવન બોર્ડ માર્યું હોય પણ અંદર હોળી હોય. હા, એક જગ્યાએ મકાન ઉપર બોર્ડ માર્યું હતું પિતૃ છાયા, અને મા બાપ વૃદ્ધાશ્રમમાં હતા. હા, મકાન ઉપર બોર્ડ માર્યું હતું પિતૃ છાયા. એ ઘરમાં આનંદ હોય, આ પેલો નિયમ. સાનંદ સદનમ સુદાસ સુધિયા, અને સુંદર બુદ્ધિવાળા આ બાળકો, સુદાસ સુધી સારી બુદ્ધિવાળા બાળકો. અને કાંતા મનોહારી, પોતાના શીલ સ્વભાવથી પરિવારના તમામના મનને હરનારી સ્ત્રી જેના ઘરમાં હોય, મનોહારીણી. સન્મિત્રમ, જેને સારા મિત્રો મળ્યા હોય. આ ગૃહસ્થનો સારા મિત્રોનો સંગ કરવો ગૃહસ્થનો આ નિયમ છે. સન્મિત્રમ સુધનમ, સન્માર્ગથી સારા માર્ગથી ધર્મની મર્યાદામાં રહી અને જે માણસ કમાતો હોય, નીતિથી કમાતો હોય, સુધનમ. અને સ્વયોષિતરતિ, ઘરનો વડીલ હોય એ અત્યંત પ્રેમાળ હોય. ઘરનો જે વડીલ છે અતિ પ્રેમી હોય, શીતરતિ, એના હૃદયમાં અત્યંત પરિવારના પ્રત્યે પ્રેમ હોય.
એનો જ્યારે જ્યારે હાથ ઉઠે ત્યારે આશીર્વાદ દેવા માટે જ ઉઠે, બાકી ક્યાંય ઉઠે જ નહીં. આવો જ એક ઘરમાં વડીલ છે. અને આજ્ઞા પરા સેવકા, આજ્ઞાંકિત સેવકો જે ઘરમાં છે. સન્મિત્રમ સુધનમ સ્વયો શીતરતી આજ્ઞાપરા સેવકા આતિથ્યમ, જે ઘરમાં રોજ અતિથિનો સત્કાર થતો. અને શિવ પૂજનમ, જે ઘરમાં ભગવાન શંકરની રોજ પૂજા થતી. ગ્રહસ્થનો આ નિયમ છે, ભગવાન શંકરની રોજ પૂજા કરવી. આપણે ત્યાં લોકો આમ ઘણા બધી શંકા કરે, બહેનોથી શંકરની પૂજા થાય કે નહીં, બહેનોથી હનુમાન ચાલીસાના પાઠ થાય કે નહીં, બહેનોને ભગવાન શંકરના લિંગ ઉપર દૂધ ચડાવાય કે નહીં, એવી બધી વિકૃતિ. લિંગનો અર્થ છે એનું સૂક્ષ્મ રૂપ. તમને ખબર છે આપણા શરીરમાં કેટલા શરીર છે? એક આ સ્થૂળ શરીર છે, બીજું સૂક્ષ્મ, ત્રીજું કારણ, ચોથું એક લિંગ શરીર છે. એટલે એનું સૂક્ષ્મ સ્વરૂપ છે. ભગવાન શંકરનું સૂક્ષ્મ રૂપ એ લિંગ. લિંગનો અર્થ અન્યથા ન કરવો. આપણે ત્યાં જગદગુરુ શંકરાચાર્ય મહારાજે સ્તોત્રો લખ્યા, એમાં એક લિંગાષ્ટક છે. એ પરમાત્માનું સૂક્ષ્મ રૂપ છે, અથવા તો બ્રહ્માંડની કલ્પના છે શિવલિંગમાં. બ્રહ્માંડ કેવું છે? બ્રહ્માંડનો આકાર કેવો છે? અંડાકાર છે, અંડાકાર, અંડા, ઈંડું. ભગવાન શંકરનો આકાર કયો છે? અંડાકાર છે. જો સાવ ગોળ હશે ને તો શાલિગ્રામ, લંબગોળ હોય તો શિવલિંગ. શિવ પૂજનમ, ભગવાન શંકરની પૂજા કરે રોજ ગ્રહસ્થ. શિવ પૂજનમ પ્રતિદિનમ મિષ્ટાન્ન પાનમ ગ્રહે. આપણા ગ્રહસ્થનો એક નિયમ એ છે કે રોજ ઘરમાં મિષ્ટાન બને, રોજ. હા, બહેનો એ મિષ્ટાન બનાવવું. હા, મિષ્ટાન એટલે ગળ્યું નહીં. હા કે હા, મિષ્ટાનનો અર્થ છે ઈષ્ટાન. ઈષ્ટાન એટલે ભાવતા ભોજન.
અને બધાને ભાવે ને એવું ભોજન બનાવે. હા, નહીં તો ઉત્પાત ત્યાંથી જ શરૂ થાય. હા, ઘણા ઘણા 12 વાગે થાળીઓ પછાડે, સમજો છો? હા, રીંગણામાં થાળીમાં આવે તરત થાળી પર, તને ખબર છે મને રીંગણા નથી ભાવતા તોય તે બનાવ્યું. હા, તો પણ તું બારો 8 વાગે ગયો ત્યારે ફાટીને ગયો હતો કે રીંગણા નહીં બનાવતા, મને બટાટા ભાવે. પણ આ બધું આમ જમતી વખતે ક્રોધ ન કરવો. એટલે મિષ્ટાન, ઇષ્ટાન, ઇષ્ટન. મિષ્ટાનનો અર્થ છે ઇષ્ટન. ઈષ્ટ એટલે ગમે એવું, ભાવે એવું. જેના ઘરમાં રોજ ભાવતા ભોજન બનતા હોય. મિષ્ટાન પાનમ અને સાધો સંગમ ઉપાસતે હિ સતતમ. જે પરિવાર કોઈ સાધુના સંગમાં હોય, એની વિચારધારામાં જીવતો હોય, આ ગ્રહસ્થનો 11મો નિયમ છે.